તમારા નામને અમે ધન્યવાદ આપીએ છીએ. ઓ પ્રભુ, અમારા મુખે નિરંતર અમે તમારી સ્તુતિ કરીએ છીએ. ઓ પ્રભુ, અમારા મુખે નિરંતર અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી પ્રશંસા કરીએ છીએ, તમારા નામને અમે ઊંચું ઉઠાવીએ છીએ, તમારા નામને અમે બુલંદ મનાવીએ છીએ. એમ કે તમે ઉત્તમ પરાક્રમી દેવ છો, સ્તુતિને યોગ્ય, આદરને યોગ્ય, મહિમાને યોગ્ય પ્રભુ તમે છો. માટે પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ. Hallelujah, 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 hallelujah. આપણે આભાર માનીએ, પ્રભુના નામને આપણે ધન્યવાદ આપીએ, પ્રભુના નામને આપણે ઊંચું ઉઠાવીએ, કેમ કે પ્રભુએ આજનો સાબાત દિવસ આપણા જીવનની અંદર આપ્યો છે. Hallelujah, hallelujah, hallelujah. આ સુંદર આજે પ્રભુએ વચન આપ્યું છે અને વચન પ્રમાણે એ પ્રભુ પૂરો પણ પાડે છે. અને પ્રભુના વચન પ્રમાણે ઘણીવાર આપણે મસ્તકોને નમાવવા પણ જરૂરી છે. અહીં પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે, મારા પ્રિય ભાઈ બહેનો, જ્યારે જ્યારે પ્રભુના ભક્તે વરસાદના માટે પ્રાર્થના કરી ત્યારે પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે પ્રમાણે પ્રભુના ભક્તે એલિયાએ પ્રાર્થના કરી. કેવી રીતે પ્રાર્થના કરી? કેવી રીતે પ્રાર્થના કરી? હે, કેવી રીતે પ્રાર્થના કરી? હે વડીલો, કેવી રીતે પ્રાર્થના કરી? હે, એલિયાએ કેવી રીતે પ્રાર્થના કરી? હે, કેવી રીતે પ્રાર્થના કરી? ભૂલી ગયા? હે, પહેલો રાજા 18મા અધ્યાયમાંથી શું વચન વાંચવામાં આવ્યું? એલિયાએ કેવી રીતે પ્રાર્થના કરી? વડીલો, હે, શું લખવામાં આવ્યું છે? પાછળથી એકનો જવાબ આવ્યો, જમીન પર નીચા નમીને તેણે પોતાનું મુખ પોતાના ઘૂંટણો વચ્ચે, બોલો તો ખરા, રાખ્યું. બરાબર? તો ટ્રાય કરી જીવન ઘૂંટણો વચ્ચે પોતાનું મુખ રાખીને. હે, ટ્રાય કરો તો. વડીલોને પહેલા કહેવું પડે મારે. વડીલો ટ્રાય કર્યા હતા ઘૂંટણો વચ્ચે મુખ રાખના હે કે નહીં? હા, ટ્રાય કર્યા? કોયર વાળા ટ્રાય કર્યા? હા, ટ્રાય કર્યા?
ઘૂંટણો વચ્ચે પોતાનું મુખ રાખવાનું ટ્રાય કરો. હે, રાખી શકીએ કે? તો પછી આપણને જવાબ મળે? જવાબ મળે? હે, વાઈક વાહેકેન ઘૂંટણે બહુ રાખી તાજ એક મિનિટ ના વરીને વરીને જજ પડી હેકેન, બરાબર? બસ લાંબા ટટ્યા કોતા મળી, બરાબર? તો ઘૂંટણો વચ્ચે માથું કેવી રીતે રાખી શકીએ? હે, કેટલા જણા માથું રાખી શકે છે ઘૂંટણ વચ્ચે? હે, તો પછી આપણને કેવી રીતે જવાબ મળે? જ્યાં અશક્ય હોય ને ત્યાં પ્રભુના દાસ કહે આપે કે આવવાનું થવાનું છે, હા, તેનો વિશ્વાસ કેવો હશે તમે જુઓ. હે, અરે આવવાનો છે વરસાદ, અને આપણને એવું લાગે કે આ તો હવે વરસાદ આવવાનો નથી, શું કરવા બોલ્યા કરે છે? પરંતુ આવવાનો છે, તારા માટે આ કામ થવાનું છે, તને આ છુટકારો મળી જવાનો છે. પ્રભુનો દાસ કેવી રીતે બોલી શકે છે? હે, ના થયું તો? ના થયું તો? ના થયું તો સેવકનું નામ શું રહે? હે, પરંતુ સેવકનો વિશ્વાસ કેવો હશે, એની મહેનત કેવી હશે, ત્યારે એના શબ્દો પ્રમાણે કામ થાય છે. યાદ રાખજો મારા પ્રિય ભાઈ બહેનો, સેવક નાનો હોય કે મોટો હોય, પરંતુ એની મહેનત કેવી છે પ્રભુની આગળ છે. એની મહેનત કેવી છે પ્રભુની આગળ છે. ત્યારે એના મુખમાંથી નીકળતા શબ્દો પ્રભુ સાંભળે છે ને એ પ્રમાણે કામ કરે છે. Hallelujah, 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 hallelujah. અને પ્રભુ એના ઠરાવેલા સમય બધું જ કરે છે. બીજી બાબત, પ્રભુના દાસે એક વસ્તુ કીધું, બરાબર? આપણે કોને સાચવવાની જરૂર છે? હે, પ્રભુના દાસ પ્રવીણભાઈ શું કીધું? કઈ બાબત સાચવવાની જરૂર છે? હે, કઈ બાબતે? પર્યાવરણ, સૃષ્ટિને પણ સાચવવાની જરૂર છે. વચનની અંદર શું લખવામાં આવ્યું છે મારા પ્રિય ભાઈ બહેનો?
આજે સૃષ્ટિ શું કરી રહી છે? રોમનનો પત્ર 8મા અધ્યાયની અંદર 22મી કલમ વાંચીએ છે, ત્યાં કહે છે, કેમ કે આપણે જાણીએ છીએ કે અત્યાર સુધી આખી સૃષ્ટિ તમામ નિસાસા નાખીને પ્રસૂતિની વેદનાથી કષ્ટાય છે. આજે સૃષ્ટિ પણ કષ્ટાઈ રહેલી છે. શા માટે? હું વચનની અંદર જઈશ, પરંતુ જે છેડો કાઢ્યો છે ને એની અંદર થોડું હું તમારી મધ્યે બાબત મૂકવા માંગુ છું. આજે શા માટે સૃષ્ટિ પણ નિસાસા નાખી રહી છે? શા માટે સૃષ્ટિ પણ કષ્ટાઈ રહેલી છે? મારા પ્રિય ભાઈ બહેનો, ઉત્પત્તિનું પુસ્તક એનો પહેલો અધ્યાય, ઉત્પત્તિનો પુસ્તકનો પહેલો અધ્યાય અને આપણે વાંચીએ 28મી કલમથી વાંચીએ. સૃષ્ટિ પણ શા માટે નિશાસા નાખી રહી છે? સૃષ્ટિ પણ શા માટે કષ્ટાઈ રહેલી છે? આજે મારા પ્રિય ભાઈ બહેનો, એ વચનને આપણે વાંચીએ. શું કહે છે ત્યાં?
અને દેવે તેઓને આશીર્વાદ દીધો અને દેવે તેઓને કહ્યું કે સફળ થાઓ ને વધો ને પૃથ્વીને ભરપૂર કરો ને તેને વશ કરો અને સમુદ્રના માછલા પર તથા આકાશના પક્ષીઓ પર તથા પૃથ્વી પર ચાલનારા સઘળા પ્રાણીઓ પર અમલ ચલાવો. અને દેવે કહ્યું કે જુઓ, હરેક બીજદાયક શાક જે આખી પૃથ્વી પર છે ને હરેક વૃક્ષ જેમાં વૃક્ષના બીજદાયક ફળ છે તેઓને મેં તમને આપ્યા છે, તેઓ તમારો ખોરાક થશે. અને પૃથ્વીનું હરેક પશુ તથા આકાશમાંનું હરેક પક્ષી તથા પૃથ્વી પર પેટે ચાલનારું હરેક પ્રાણી જેમાં જીવનનો શ્વાસ છે તેઓના ખોરાકને સારું મેં સર્વ લીલોતરી આપી છે. અને તેવું થયું. અને દેવે જે સર્વ ઉત્પન્ન કર્યું તે તેણે જોયું અને જુઓ, તે ઉત્તમો ઉત્તમ. અને સાંજ થઈ તથા સવાર થઈ, છઠ્ઠો દિવસ.
Amen. Hallelujah, hallelujah, hallelujah. સૃષ્ટિ કયા કારણથી નિશાસા નાખી રહી છે બાબતને હું તમારી મધ્યે કેટલીક બાબતો મૂકવા માંગુ છું. ત્યારબાદ આજના વિષયની અંદર આગળ વધીશું, પરંતુ એના પહેલાં એક પ્રશ્ન કરવા માંગુ છું. કેટલા જણના ખેતરોની અંદર આજે નુકસાન થઈ રહ્યું છે? હે, ભાત રોપી હા કા કાંઈ બી રોપી હા તા નુકસાની, જીવ જંતુ પડી રહ્યા હા, નુકસાન હોય રહ્યા, હોય રહ્યા કા? કોલા જાણે હા, હોય રહ્યા ને, બરાબર થઈ રહ્યું છે. પરમેશ્વરના વચનમાંથી હું તમને કહેવા માંગુ છું, એનું કારણ શું છે? અહીં વચનની અંદર શું લખવામાં આવ્યું છે? બહુ જ ધ્યાન આપજો.
અને પ્રભુએ મનુષ્યને બનાવ્યું ત્યાર પછી પ્રભુએ શું આશીર્વાદ આપ્યા? શું કહ્યું? સફળ થાવ અને વધો, બરાબર? પૃથ્વીને ભરપૂર કરો. પ્રભુએ આશીર્વાદો આપ્યા. ત્યારબાદ શું લખવામાં આવ્યું છે? આશીર્વાદો આપ્યા પછી પ્રભુએ મનુષ્યને કઈ બાબતો પર અધિકાર આપ્યો? કઈ બાબતો પર અધિકાર આપ્યો? હે? પૃથ્વી પર પ્રભુએ અધિકાર આપ્યો, હે? તેને વશ કરો. સમુદ્રના માછલાઓ પર પ્રભુએ અધિકાર આપ્યો. આકાશના પક્ષીઓ પર પ્રભુએ અધિકાર આપ્યો. પૃથ્વી પર ચાલનારા સગળા પ્રાણીઓ પર પ્રભુએ અધિકાર આપ્યો. અને 29મી કલમની અંદર વાંચો, દેવે કહ્યું કે જુઓ, હરેક બીજદાયક, શું કહે છે? બીજદાયક શાક જે આખી પૃથ્વી પર છે અને હરેક વૃક્ષ જેમાં વૃક્ષના બીજદાયક ફળ છે, તેઓને મેં તમને આપ્યા છે. તેઓ તમારા ખોરાક થશે. Hallelujah, hallelujah. પ્રભુએ આપણને કેટલો અધિકાર આપેલો છે? હે? પ્રભુએ કેટલો અધિકાર આપ્યો છે? ત્યાં બરોબર ધ્યાન આપો. હે? જંગલ છે, આખું જંગલનો અધિકાર પ્રભુએ નથી આપ્યો, યાદ રાખજો. હા, જંગલ જમીન ખેડી ટાકું, હા, જંગલ સાફ કરી ટાકો, એ કરી ટાકો, તે કરી ટાકો, લાકડે વેરી ટાકો. પ્રભુએ આખા જંગલ પર અધિકાર નથી આપ્યો. આજે સેવકને શું થયું, શું બોલી રહ્યો છે એમ કહેતા હશો, બરાબર? પરંતુ સૃષ્ટિ શા માટે નિશાસા નાખી રહી છે? શા માટે વેદના કરી રહી છે? પ્રભુએ આપણને અધિકાર આપ્યો છે. શું કહે છે? બીજદાયક શાક જે આખી પૃથ્વી પર છે, પૃથ્વીના છેડામાંથી તમે જે કંઈ પણ છે તે બીજદાયક ફળ, જે ફળ આપે છે, અને તેઓને મેં તમને આપ્યા છે ને તેઓ તમારા ખોરાક થશે, જે શરીરના માટે ઉપયોગી છે. એ વૃક્ષ પર પ્રભુએ અધિકાર આપ્યો છે. અને પ્રભુના વચનની અંદર લખવામાં આવ્યું છે, અને પૃથ્વીને હરેક તો બીજદાયક ફળ છે તેઓને મેં તમને આપ્યા છે, તેઓ તમારા ખોરાક થશે. પ્રભુએ એ આપણને આપ્યું છે, પરંતુ જે નથી આપ્યું એના પર પણ આપણે અધિકાર ચલાવીએ છીએ. સાચી વાત છે? સહમત છો? જે પ્રભુએ આપણને નથી આપ્યું એના પર પણ આપણે અધિકાર ચલાવીએ છીએ. પ્રભુએ બીજું શું આપ્યું છે? 30મી કલમથી વાંચો, ત્યાં શું લખવામાં આવ્યું છે? અને પૃથ્વી પર હરેક પશુ તથા આકાશમાંનો હરેક પક્ષી તથા પૃથ્વી પર પેટે ચાલનારો હરેક પ્રાણી, જેઓમાં જીવનનો શ્વાસ છે, તેઓના ખોરાકને સારું મેં સર્વ લીલોતરી આપી છે. Hallelujah, hallelujah, hallelujah. આવો આ જે છે એમના માટે શું આપ્યું છે?
હે? જે આપણને નથી આપ્યું તે એમને આપ્યું છે. આપણે એમનું ખાઈ જઈએ પછી આપણા ખેતરમાં આવીને ખાય નહીં તો શું કરે? હે? આપણે એમનું ખાઈ જઈએ છીએ, આપણે એમની રહેવાની જગ્યાને સાફ કરી નાખીએ છીએ. હે? આપણે એમનું ખાવાનું વસ્તુને આપણે કાપી નાખીએ છીએ, આપણે એમનો ખોરાક છે એને નાશ કરીએ છીએ, સળગાવી નાખીએ છીએ, વિનાશ કરી નાખીએ છીએ, ખેડી નાખીએ છીએ. તો પછી એ ક્યાં જવાનું? તમે વિચારો, ક્યાં જવાનું? હે? અને આ સૃષ્ટિ છે એને પણ કંઈક ખોરાક તો પ્રાપ્ત થવો જોઈએ કે નહીં? આ ખોરાકને કેવી રીતે પ્રાપ્ત કરે છે? જે વૃક્ષો છે એમનામાંથી ખોરાકને લે છે, પણ એમના ખોરાકને આપણે ખાઈ જઈએ છીએ. હે? પછી સૃષ્ટિ પણ નિશાસા નાખે ને. હે? પછી એ નિશાસા નાખે તો એ બનાવનારને વિનંતી કરે તો બનાવનાર શું એમનું ના સાંભળે? બનાવનાર શું એમનું ના સાંભળે? સાંભળે કે નહીં સાંભળે? તો સાંભળીને પછી શું કરે? જે નુકસાન કરે છે એમને છોટી પડે ને. હે? તો આ બધી છોટી પડે છે એમ. પરંતુ આપણે નિયમસર વર્તીએ, નિયમસર ચાલીએ અને જે સૃષ્ટિ છે, જે સૃષ્ટિ પર રહીએ છીએ, જે પૃથ્વી પર રહીએ છીએ, એનું પણ આપણે રક્ષણ કરતા હોય, એનું પણ દેખરેખ રાખતા હોય, એની પણ આપણે સંભાળ રાખતા હોય ને એના હકનું છે એ એના હકમાં રહેવા દેતા હોય અને આપણા હકનું છે તે આપણા હકમાં રાખીને આપણે જીવન જીવતા હોય તો બધું નિયમસર આપણને જોવા મળે. Hallelujah, hallelujah, hallelujah. માટે મારા પ્રિય ભાઈ બહેનો, આટલી જે કલમો છે તમે એનો બરાબર અભ્યાસ કરજો, એમાંથી ઘણી બધી બાબતો શીખવી મળશે. પરંતુ આટલું જ હું કહીને આગળ વધવા માંગુ છું.